વિકસિત ભારત સંકલ્પ રથયાત્રા નર્મદા જિલ્લાના સાગબારા તાલુકામાં મહુપાડા અને સજનવાવ ગ્રામ પંચાયત ખાતે આવી પહોંચતા તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ચંપાબેન એસ વસાવા સહિત મહાનુભાવોની ઉપસ્થિતિમાં ગ્રામજનોએ કંકુ તિલક કરી રથનો આવકાર કર્યો હતો. આ તકે તાલુકા પંચાયત પ્રમુખ શ્રીમતી ચંપાબેન એસ વસાવા જણાવે છે કે સરકારે ગરીબ અને મધ્યમ વર્ગની સતત ચિંતા કરીને છેવાડાના માનવી સુધી યોજનાઓનો લાભ પહોંચાડવા માટે કમર કસી છે. વિકસિત રાષ્ટ્રના નિર્માણ માટે સંકલ્પ યાત્રા થકી વડાપ્રધાનશ્રીએ વંચિત લાભાર્થીઓના ઘર આંગણે યોજના લઈને આવી છે, ત્યારે ગ્રામજનો પણ સરકારની કામગીરી અને યોજનાકીય માહિતીની જાણકારી અને લાભ લઈને અન્ય લોકોને જાગૃત કરવા શ્રીમતી વસાવાએ ગ્રામજનોને અનુરોધ કર્યો હતો. આ કાર્યક્રમમાં મહાનુભાવના હસ્તે વિવિધ યોજનાઓનો લાભાર્થીઓને લાભોનું વિતરણ, સર્વે ઉપસ્થિતિનો સરકારશ્રીને વિવિધ યોજનાઓ અંગેની શોર્ટ ફિલ્મ નિદર્શન, ભારત 2047ના સ્વપ્નને સાકાર કરવા પોતાની ભાગીદારી નોંધાવવાના અંગે શપથ, મેરી કહાની મેરી જુબાની અંતર્ગત લાભાર્થીઓનો પ્રતિભાવ, ધરતી કરે પુકાર અંતર્ગત લઘુ નાટક, આંગણવાડી બહેનો દ્વારા મિલેટ્સમાંથી બનાવેલી વાનગી નિદર્શન, ડ્રોન ટેકનોલોજી અને તેના માધ્યમથી પાકમાં સરળતાથી નેનો યુરિયાના છંટકાવ કરવા અંગે ખેડૂતોને ડેમોન્સ્ટ્રેશન દ્વારા માર્ગદર્શિત કર્યા હતા. આરોગ્ય વિભાગ દ્વારા નિઃશુલ્ક હેલ્થ ચેકઅપ કેમ્પ જેવા કાર્યક્રમો યોજાયા હતા. નર્મદા જિલ્લા માહિતી કચેરી દ્વારા સંકલ્પ યાત્રામાં સ્થાનિક કલાકારોએ પરંપરાગત માધ્યમો થકી લોક ડાયરાના રજૂ કરવામાં આવ્યા હતા, જેમાં ગામની સંસ્કૃતિ, લોકકલાએ સાચવી રાખવા અંગેનો સંદેશ આપ્યો હતો. સાથે પ્રજાલક્ષી યોજનાઓને લાભ લેવા ગ્રામજનોને જાગૃત કર્યા હતા. આ કાર્યક્રમમાં મહુપાડા ગામના સરપંચ શ્રી ગુલાબભાઈ વસાવા, સજનવાવ ગામના સરપંચ શ્રી જીતેશભાઈ વસાવા, તાલુકાના સ્થાનિક અગ્રણીશ્રીઓ, પદાધિકારીશ્રીઓ, ગામના સભ્યો, આગેવાનો, સંબંધિત વિભાગના અધિકારીશ્રીઓ, કર્મયોગીઓ, લાભાર્થીઓ સહિત મોટી સંખ્યામાં ગ્રામજનોની ઉત્સાહભેર ભાગીદારી નજરે પડી હતી. પ્રકાશ વસાવા, TV 18 news, Narmada.